તો ભરૂચના વાલિયામાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. વાલિયામાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા. વાલિયામાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. તો દક્ષિણ Gujarat માં મેઘરાજા ફરી એકવાર મન મૂકીને વરસી રહ્યા છે. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે વાલિયામાં જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. ભારે પાણીના કારણે લોકોને ભારે હાલાકી પણ પડી રહી છે, કારણ કે કોઈ એવો વિસ્તાર નથી જ્યાં પાણી ન ઘૂસી ગયા હોય. તમામ વિસ્તારોમાં અત્યારે પાણી ફરી વળ્યા છે. તો રસ્તા ઉપર ધસમસતો પ્રવાહ પણ જોવા મળી રહ્યો છે, જેના કારણે લોકોને ના જવા માટે પણ અપીલ કરવામાં આવી છે. તો ભરૂચના વાલિયામાં અત્યાર સુધીમાં છેલ્લા ચૌદ કલાકમાં બાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. બાર ઇંચ વરસેલા વરસાદે આખા વાલિયાને પાણી જ પાણી કરી નાખ્યું છે. વાલિયાના તમામ રસ્તાઓ અત્યારે પાણીમાં ગરકાવ છે. દુકાનોમાં પાણી છે, લોકોના ઘરમાં પાણી છે. તો અત્યારે જે વરસાદ વરસી રહ્યો છે, સપ્ટેમ્બર મહિનાનો આ વરસાદ લોકો માટે આફત લઈને આવ્યો છે અને સૌથી વધારે ખરાબ હાલત હોય તે ખેડૂતોની છે, કારણ કે હજુ તો ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે, એટલે કે આનાથી પણ વધારે વરસાદ રાજ્યમાં વરસી શકે છે. જોકે કેટલાક વિસ્તારો તો એવા છે જ્યાં અત્યારે ખેતરો તરબોળ થઈ ગયા છે, ખેતરોમાં બે બે ત્રણ ત્રણ ફૂટ પાણી ભરાયેલા છે. તો બીજી બાજુ દક્ષિણ Gujarat માં હજુ પણ મેઘરાજા ખમૈયા કરવાનું નામ નથી લઈ રહ્યા. મુશળધાર વરસાદ વહેલી સવારથી જ દક્ષિણ Gujarat માં આખામાં જોવા મળી રહ્યો છે. ભરૂચ હોય, સુરત, વાપી, વલસાડ, આ તમામ જગ્યાએ, તમામ જિલ્લાઓમાં વરસાદી માહોલ છવાયેલો છે. ભારે વરસાદને કારણે તમામ જગ્યાએ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. પાણી ભરાવાને કારણે સ્થાનિકો પણ મુશ્કેલીમાં મુકાયા છે.